ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પાલેજ જિલ્લા પંચાયત બેઠકનું નૂતન વર્ષ સ્નેહ મિલન સંમેલન ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને પાલેજ જૈનસંઘ વાડી મુકામે યોજાયું, જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. પાલેજ જિલ્લા પંચાયત બેઠકના કાર્યકરોનું તથા તાલુકા કાર્યકરોનું નૂતન વર્ષ સ્નેહ સંમેલન તારીખ નવ નવેમ્બર સાંજે ચાર પાલેજ જૈન સંઘવાડી મુકામે ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જગદીશભાઈ પારેખ, સહસંયોજક પ્રદેશ દિવ્યજીતસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ જિલ્લા ભાજપ જયરાજસિંહ પરમાર, પ્રમુખ ભરૂચ તાલુકા ભાજપ જયદેવ પટેલ, મહામંત્રી ભરૂચ તાલુકા ભાજપ ગુલામભાઈ સેગવા, જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ જિલ્લા પંચાયત સદસ્ય મલંગા પઠાણ તેમજ ઈ સરપંચ પાલેજ શબીર પઠાણ અને તાલુકા પંચાયતના સદસ્યો અનસૈયાબેન તેમજ સલમાબેન જોલી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું પાલેજ તેમજ આસપાસના ગામોના સરપંચોએ ફુલહારથી સ્વાગત કર્યું હતું. પાલેજ ઈ ચાર્જ સરપંચ શબીર પઠાણ સહિત ટીમ દ્વારા કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અંતમાં મલંગ પઠાણે આભાર વિધિ કરી હતી.
એકસો એકાવન વાગરા વિધાનસભા અને એમાં પણ આજે પાલેજ જિલ્લા પંચાયતની સીટ ઉપર જે સ્નેહ મિલનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યો છે, એમાં અમારા વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહજી રાણા, પ્રદેશમાંથી આત્મનિર્ભર ભારતના સહસંયોજક શ્રી જગદીશભાઈ પારેખ તેમજ જિલ્લાના અને તાલુકાના સૌ આગેવાનો આજે ઉપસ્થિત છે. અને પાલેજમાં મોટી સંખ્યામાં પાલેજના હિન્દુ, મુસ્લિમ, પારસીઓ તેમજ તમામ પરિવારના લોકો આજે અહીં આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. અને સ્નેહમિલનના કાર્યક્રમમાં આજે પાલેજના તમામ લોકોને નૂતન વર્ષની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સૌના વેપાર, ધંધા, રોજગાર, કૃષિ, ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ થાય તેમજ વિદ્યાર્થીઓને વિદ્યાભ્યાસમાં પણ સફળતા મળે અને સૌની તંદુરસ્તી જળવાઈ રહે, સુખ સમૃદ્ધિ બરકરાર રહે એવી અમે આજે શુભેચ્છા પાઠવીએ છીએ. અને સાથે સાથે આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંદેશ છે, સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, અને સાથે સાથે આત્મનિર્ભર ભારતની જે એમની ધ્યેય છે, બે હજાર સુડતાલીસમાં આ ભારત દેશને એક વિકસિત ભારત બનાવવું છે અને એના માટે આપણે સૌ સહભાગી થઈએ અને એમના આ અભિયાનને સાર્થક બનાવીએ, એ જ આજના દિવસની શુભેચ્છા. સૌને ફરી ફરી નૂતન વર્ષાભિનંદન.
જિલ્લા પંચાયત નો આજે સ્નેહ મિલન સમારંભ હતો.
પાલેજ જિલ્લા પંચાયતના તમામ ગામોના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સૌને નવા વર્ષની શુભકામના પાઠવી છે. સૌનું જીવન સુખમય રહે, તંદુરસ્તીમય રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો મંત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસથી જ આપણે એકસો એકાવન મત વિસ્તારમાં સંપૂર્ણપણે જે બને કોઈ કામ કરવાની કોશિશ કરી છે અને કામ પણ આપણે કર્યા છે, ત્યારે એ વાતનો અમને આનંદ છે. સૌને મારા નમસ્કાર.